આમાંથી ઊંધિયું ફેંકવું પડે છે હજી ત્યાં. એટલે આવ્યા એને કઈ કેમ ઊંધિયું ફેંકવી પડે? ઝીંકા ઝીંકા છોકરા કિશોરભાઈ જેવડા રમે છે. પાણી પીને મિત્રો, અહીંથી રસ્તો છે બંધ, પણ આપણે ગુરકી જાય બરાબર, કેમ કે આપણે તો આપણે છે ને ભાઈ. અને આ ઈ વિડીયો જે આવી છે ને, આપણે એની લિંક છે ને નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખી દઉં હું, તો એ ત્યાંથી જોઈ લેજો. આપણે કિશોરભાઈ આ કારીગર બન્યા હતા, સ્પેશિયલ ટ્રેક્ટર આવા ટાયર ખોલીને નાખી દીધું, સમજ્યા?
હાલો તો મિત્રો, કેમ છો? આપણે આવી ગયા હર્ષદ એ કે હર્ષદ વન ની અંદર.
હર્ષદ વન.
તો આપણે સ્વાગત છે આપણું.
સ્વાગત છે મિત્રો તમારું બધાને આપણે એક નવા વ્લોગમાં. જો આપણે હર્ષદ વનમાં અત્યારે આવી ગયા છે. દેખાવ હર્ષદ વન દેખાવ. આપણે જાવ છે ભાઈ. મિત્રો, આપણે સ્વાગત માટે ડાગલું પણ રાખવામાં આવે છે.
કમેન્ટ કરજો ભાઈ.
ફોટોગ્રાફી હાલે છે મિત્રો.
તો દિનેશભાઈ, અંદર જાશો ને?
અંદર જવું પડે ને હવે.
તો ના છે તો.
અચ્છા, હવે ભાઈ.
વરસાદ આવે છે, મજા આવશે.
થોડા વધારે આવે ને તો મજા આવી જાય. તો અત્યારે કામ ચાલી રહ્યું છે.
અહીં કાં હાલે હવે? એ પેલા આવ્યા જાય એટલે કઈ હતું જ નહીં.
કામ બધું ચાલુ છે.
હા, આવે બીજું. હા, આપણે તો ગણે
આપણે આમાં કોઈ વરસાદ આવ્યા હોય
તમે કોઈ કઈ વાર હર્ષદવનમાં આવ્યા હોય તો લાઈક છે.
આપણે ક્યાંય પાણી
ગરમી થાય તેથી
વાંધો નહીં, પણ ચર્ચા બંધ કરી દે.
તો મિત્રો, જો આ છે બાળ વાટિકા, ઝીંકા ઝીંકા છોકરા કિશોરભાઈ જેવડા રમે છે.
ઓલું હું બેઠક ઓલો દિલ.
આપણે હવે જોઈએ કયું ભાઈ કઈ જવું નથી ને આમાં?
ના ના, એમાં હજી વાર છે. આપણે આપણા છોકરાને મૂકશું.
છોકરા તો થાય તે મૂકશું જાઉં હવે. હાલો, અહીંથી હવે અટાણે બહાર જઈએ મિત્રો. આપણે અહીંયા છે ને હર્ષદ વનના ગાર્ડનમાં આવી ગયા હે. અહીંયા આપણે ફોનમાં જોયું છે પરેશભાઈ ચોપડા કરીને એની સ્ટોરી આપણે જોતા કાંઈ માહિતી દીધી, કેમ કે એકવાર આવ્યા હતા ને હવે અહીંયાની સ્ટોરી રાખે રાખે એ સ્ટોરીમાં આપણે આ એક જોયું, તો હવે આપણે રિયલ લાઈફમાં જોઈ લીધો.
હા, તો હું ગરબે
ડ્રીમ કમ ટુ ટ્રુ.
દિલની અંદર દિલ દે હું
હો, હજી અમારે વારો નહીં આવે, કજો ફોટો પાડો.
તૂટી જવાય, વારો ના રહીને ના હોય.
આપણે આમાંથી ઊંધિયું ફેંકવું પડે છે હજી ત્યાં. એટલે આવ્યા એને કઈ કેમ ઊંધિયું ફેંકવી પડે?
જો આંગળોમાં હરી લાગે ને.
આમાં હે ને દિલમાં નીમાં છોકરા ફોટા પાડે આપણે
હા, આપણે કઈ થોડું, આપણે ક્યાં જઈ જઈએ ફોટા પાડી ગલેરી છે મિત્રો. જોવ તમે ભાઈ, ઝૂમ મારીને દેખાડજો ગલેરી. ફોન આવ્યો તો એ જો કાઢી ના લે.
એનો ફોન આવ્યો,
હોયો હોયો. હે ભાઈ છે.
એનો ફોન આવ્યો એને આવો એમ
હાલો,
થકી ગયા હે.
હવે ઉપર લેક ચડવું કે પાણી ટાકે. તો મિત્રો હજી આપણે અહીંયા આવ્યા છે અંદર, ટૂંકમાં કીધું એન્ટર છે ને પાણીની તરસ લાગી, કેમ કે આજે આ ધારિયા છે ને અહીંયાના થકવી દે હલવી હલવી. પાણી છેતા કરી ને, પાણી છેતા કરી પાણી પીને મિત્રો અહીંથી રસ્તો છે બંધ, પણ આપણે ગુરકી અહીં બરાબર, કેમ કે આપણે તો આપણે છે ને ભાઈ. એટલે અમારા વખાણ નથી કરતા કે નથી ઘમંડ દેખાતા, પણ આપણે આપણે છે એમ. એ કિશોરભાઈની વયા જતા હોય માણસ લઈ જાઓ વાત કર. હા
ના ભાઈ, ઓલા ના પાડે કે આની કોઈ
એક વાર
ત્યાં પર જાય મિત્રો, તમને ખબર છે કે આપણે ફાંકી તો જોઈએ જ અને ખોરાક કટકા મારે જોઈએ, એટલે મારું તો પેલા રહી ગયું.
હા બરાબર સમજાઈ ગયો. એટલે તમે શું છે આમાં મિત્રો ટૂંકમાં ફાકી જાય ને ગવચરો અમારે દેવો જ પડે ને, કે આ ફાકી અમને વધતી નથી, આમાં કંઈક કંઈક બી નીકળે છે. આ ભાઈ જાઉં અમે દઈને નહીં આવતી. જો અહીંયા આપણે અહીં છાંયડે બેઠા છે અત્યારે, ટ્રાફિક નથી ઓછી છે અને તડકો બહુ સારો પડે છે.
અને ઓલો ફુવારો જોઈએ એવો હાલતો નથી પાણીનો, જો
ફુવારો સાચી વાત છે, ક્યાં ફુવારો, પાણી એટલું નીકળતું નથી.
ઉભરાઈ ગયો
આજે મિત્રો આપણે હર્ષદનું આજે મંદિર જે અત્યારે ઉપરનું બંધ છે એ મંદિર બરાબર.
મંદિર. હા હા, ફોટો એક નંબર આવ્યો. તો જો મિત્રો, આપણે હર્ષદ વનમાં દેવી કંઈ ખાસ મજા ના આવી, પણ આપણે દિનેશભાઈ જો કંઈક દેખાડવા માગે છે આપણો.
તો મિત્રો જો આપણે છે ને હવે વિડીયો અપલોડ થાય છે દેશી આપણે ટૂંકમાં ગામનો, કે આપણે પંચર આજ શું કે પંચર ખોલ્યું એ વિડીયો આપણે અપલોડ કરીએ. અને અહીંથી આપણે છે ને અહીંયા મજા નહીં આવી, એટલે આપણે અહીંયા ત્રિકોતર માનું મંદિર છે અહીંયા હર્ષદથી આગળ, ત્યાં હવે આપણે જ્યાં તો વિડીયોમાં કન્ટિન્યુ થયો આપણે અહીંયા જઈએ બરાબર.
ખાસ આમાં કંઈ મજા આવે એવું છે નહીં હર્ષદ વનમાં.
અહીંયા કિશોરભાઈ અહીંયા પાણાજી છે ને ત્યાં ફોટા બે ત્રણ પાડી લીધા છે. હવે આપણે અહીંથી બહાર નીકળી હર્ષદ વનમાંથી. એ ખાસ એવી મજા નહીં આવી એનું કારણ છે કેમ કે કામકાજ ચાલે છે, બાકી જ્યાં જો અહીંયા ઉપર જ્યાં ચડવાનું છે ને એ બંધ છે બધું. જો આ બધા અહીંયા દરિયો છે હર્ષદ વન. હા મિત્રો દરિયો બસ કે હેઠો આવો. એ આ દરિયો છે એટલે ફોન પકડ, મને દેખાડ કાકા ભાઈ, તું મને નહીં દેખાડ.
હજી આ બધું કામ ચાલુ છે. તો હાલો આપણે હેઠે જાઉં. હાલો.
ને કઈ કઈ ટ્રાફિક નથી અત્યારે. જો આટલી બધી ગાડીઓ થઈ ગઈ છે વખતે, ટ્રાફિક બહુ સારી છે ટૂંકમાં, હવે થઈ ગઈ છે. બાકી આપણે જે વીડિયો અહીંયા આવ્યો ને ચાલુ કર્યો તો એવું બધું કઈ ખાસ હતું નહીં, સમજે? હાલે ગાજો ગાડી કાઢ ડ્રાઈવર એકચ્યુઅલીમાં અમારે. મિત્રો, સવારે જે આપણે આગલા વિડીયોમાં આને હાયર કર્યા હતા અને આ એ વીડિયો જે આવી છે ને, આપણે એની લિંક છે ને નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખી દઉં હું, તો એ ત્યાંથી જોઈ લેજો. આપણે કિશોરભાઈ આ કારીગર બન્યા હતા, સ્પેશિયલ ટ્રેક્ટર આવા ટાયર ખોલીને નાખી દીધું, સમજે? એ વીડિયો લિંક આમાં નીચે નાખી દઉં, એ ખાસ ના જોયું તો જોતા આવજો.
ફાડી નાખે ટાયર.
રિક્ષાનું ટાયર ખોલવું હોય તો ખોલી નાખ્યો હતા ને.
હા, ના ના ભાઈ, હવે નથી ખોલું. સવારે તે ટાયર હું શું કે ટ્રેક્ટરમાં કારીગર છે એ બરાબર છે હવે.
એક વાર તું ઓલી ગાડીમાં જોયું હતું ને ટાયર કેવું હતું એ.
હમ હવે આ નથી ખોલવું, આ ઓલું એક તે ખોલી દીધું એ તારા ભલાઈ કહેવાય. 150 રૂપિયા ફાડી લીધા.
પછી આપણે ફોરેનમાં ટાયર કેવું હતું ઓડીમાં?
ઓહો, એ તો કે કશી રિક્ષા ટાયર. ટ્રાફિક ટ્રાફિક બહુ ટ્રાફિક આજે વધારે છે ને.